સાણંદ ખાતે જન્માષ્ટમી પાવન પર્વે લોકમેળો યોજાયો. દર વર્ષની જેમ પારંપરિક રીતે હજારી માતાજી મંદિર ખાતે મેળાનું આયોજન થયું હતું. સવારના સમયે વરસાદ ચાલુ રહેતા ભક્તોમાં થોડી ઉદાસીનતા જોવા મળી હતી, પરંતુ બપોર બાદ વરસાદે વિરામ લેતા મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. હજારી માતાજીના મંદિર ખાતે ભાવિ ભક્તોએ દર્શન કરી ધર્મ લાભ મેળવ્યો. લોકમેળામાં નાના બાળકો ખાસ કરીને ખૂબ આનંદ લેતા નજરે પડ્યા હતા. મેળાને લઈ પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સાણંદ શહેર ઉપરાંત આજુબાજુના ગામડાઓમાંથી પણ ભક્તો મોટી સંખ્યામાં મેળાનો આનંદ માણવા આવ્યા હતા. હજારી માતાજીના પૂજારી રાજુભાઈ વ્યાસે જન્માષ્ટમીના પાવન પ્રસંગે સર્વ ભક્તોને આશીર્વચન આપ્યા હતા. આ રીતે વરસાદી માહોલ વચ્ચે પણ ભક્તિભાવ અને આનંદ સાથે સાણંદ ખાતે જન્માષ્ટમી ઉત્સવ પારંપરિક લોકમેળા સાથે ઉજવાયો. Chirag Patel, DG news, Sanand.
આજે જન્માષ્ટમીને નિમિત્તે કૃષ્ણ ભગવાનના જન્મદિવસ ઉજવણીથી હજારી માતાના મંદિરે ભવ્ય મેળાનું આયોજન થાય છે. દરેક ભાવિ ભક્તો ગામડામાંથી કે આજુબાજુના દરેક સેન્ટરમાંથી ત્યાં ભારે ભીડ થાય છે. આજે વરસાદના કારણે થોડું દર્શનની તકલીફ પડી હતી, પણ પાછળથી દરેક દર્શનાર્થીઓએ ખૂબ દર્શનનો લાભ લીધો. એવી જન્માષ્ટમી નિમિત્તે દરેકને શુભકામના.